પહોંચીએ. સાર્વત્રિક વરસાદ છે, આખા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. નડિયાદ શહેર સહિત તાલુકામાં પવન સાથે વરસાદ છે. વરસાદ વરસતા જ ગરમી અને બફારાથી લોકોને રાહત પણ મળી રહી છે. આપ જોઈ રહ્યા છો, નડિયાદ શહેર સહિત તાલુકામાં સારો એવો વરસાદ જોવામાં આવી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ખેડામાં વરસાદી માહોલ આપ જોઈ રહ્યા છો. ખેડામાં સતત વરસાદી માહોલ છે. આજે સારો એવો વરસાદ નડિયાદ સહિત આજુબાજુના તાલુકામાં, ગ્રામીણ વિસ્તારમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. રસ્તા પર પાણી પાણી વહેતા થયા છે. ખેડામાં વરસાદી માહોલ જામ્યો છે. પવન સાથે વરસાદ છે, સારો એવો વરસાદ છે. ગરમી અને બફારાથી લોકોને રાહત મળી છે. આપ જોઈ રહ્યા છો નડિયાદના આ દ્રશ્યો કે જ્યાં સતત વરસાદ છે. બપોર બાદ આ વરસાદી માહોલ સર્જાયો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેડામાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદી માહોલ સર્જાયો છે. નચિકેત જોડે છે. નચિકેત, કેટલો વરસાદ ખેડામાં?
જનક, જો વાત કરવા જઈએ તો અત્યારે બપોર પછી અત્યારે જે રીતે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને ખેડા જિલ્લામાં હાલ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો અડધોથી એક ઇંચ જેટલો વરસાદ અત્યારે હાલ અત્યારે માતર, ખેડા, નડિયાદ જે જેવા તાલુકાઓમાં હાલ અત્યારે વરસી રહ્યો છે અને છેલ્લા લગભગ ત્રીસ મિનિટથી વધારેથી વરસાદ હાલ અત્યારે વરસી રહ્યો છે. વરસાદી ઝાપટા આવી રહ્યા છે. કાળા ડિબાંગ વાદળો સાથે હાલ અત્યારે જે રીતે વાતાવરણ છે, વાતાવરણ પણ અત્યારે આખું અલગ પ્રકારનું થઈ ગયું છે. જે રીતે જો વાત કરીએ તો એક તરફ જે ખેડૂતોને જે પાક માટે અત્યારે ખૂબ જ ઉત્તમ સમયે ઉત્તમ વરસાદ વરસી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. બીજી બાજુ જે લોકોને ગરમીથી ને ઉકળાટથી ત્રસ્ત થયા હતા તે લોકોને પણ અત્યારે ઠંડક પ્રસરવાને કારણે રાહત મળી છે. ખાસ કરીને જે રીતે વરસાદ સમય પર આવવાના કારણે ખૂબ જ આ વરસાદ લોકો માટે આશીર્વાદ રૂપ બની રહે તેવો લાગી રહ્યું છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર નચિકેત. તો આપ જોઈ રહ્યા છો વરસાદી માહોલ છે, સારો વરસાદ છે અને આ જે વરસાદ છે ખેડૂતોના ચહેરા પર ખુશી લાવી રહ્યો છે, આમ જનતાના ચહેરા પર ખુશી લાવી રહ્યો છે. વલસાડ પહોંચે.